અઠ્યાસી નો વર્ગ કરવો છે. અઠ્યાસી ના વર્ગનો જે સંખ્યાનો વર્ગ કરવો હોય તે સંખ્યા અને પાયાની સંખ્યા વચ્ચેનો તફાવત શું મળે આપણને વિદ્યાર્થી મિત્રો? તફાવત મળે છે બાર. પહેલી વખત તફાવત જે છે એનો વર્ગ કરીશું. તફાવત બાર છે, બાર ના વર્ગ એકસો ને ચુમ્માલીસ. એકસો ચુમ્માલીસ માંથી આપણે અહીંયા ઓછામાં ઓછી કે વધુમાં વધુ બે જ સંખ્યા લખી શકીએ છીએ, એટલે આપણા માટે અહીંયા એક ક્યાં જશે? વદ્દીમાં. એક ક્યાં જશે? વદ્દીમાં જશે, બરાબર છે? હવે સેકન્ડ સ્ટેપની અંદર આપણે શું કરીશું? તો કે પહેલી વખત આપણે વર્ગ કર્યો, બીજી વખત આપણે એ સંખ્યાના ડબલ કરીએ છીએ, તો બાર ના ડબલ કેટલા મળશે? ચોવીસ મળશે. તો પહેલી વખત આપણે વર્ગ કર્યો, બીજી વખત આપણે ડબલ કરીએ છીએ. આ ચોવીસ આપણે શું કરવાનું રહેશે? માઇનસ કરવાનું રહેશે. શું કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ કરવાનું રહેશે. શેમાંથી માઇનસ કરીશું? તો કે પાયાની સંખ્યામાંથી હંમેશા માઇનસ કરીશું. તો પાયાની સંખ્યામાંથી એટલે કે સો માંથી ચોવીસ ને બાદ કરવા છે, તો પેલા સો માંથી કરો વીસ ને બાદ, કેટલા થશે? એસી. એસી માંથી ચાર બાદ જાય તો તો કે છોતેર. એટલે આપણને અહીંયા બાદ બાકી કર્યા પછી કેટલા મળે છે? છોતેર મળે છે. બાદ બાકી કર્યા પછી કેટલા મળે છે? છોતેર મળે છે. મેં તમને પહેલા પણ કીધું હતું કે બધી જ પ્રોસેસ પૂરી થઈ જાય પછી છેલ્લે વદી ઉમેરવાની. છેલ્લે શું ઉમેરવાની? વદી ઉમેરવાની. હવે છોતેર માં વદી કેટલા છે? એક. તો છોતેર વત્તા એક કેટલા થશે? એ પણ મેં કીધું હતું કે વદી ઉમેર્યા પછી કોઈ જ પ્રોસેસ કરવાની રહેતી નથી.